હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને વિન્ટર સ્પેશિયલ મેથીના મસાલાવાળા thepla બનાવતા શીખડાવીશ. તો ચાલો તેની recipe જોઈ લઈએ. બે મોટી વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેમાં એક વાટકી જેટલો ચણાનો લોટ, એક વાટકી જેટલો બાજરાનો લોટ, એક વાટકી જેટલી મેથી. મેથીનું પ્રમાણ તમે વધારે કે ઓછું લઈ શકો છો. અહીં થોડી હું વધારે મેથી એડ કરીશ. ત્યારબાદ થોડા તુલસીના પાંદડા જે મેં બારીક ચોપ કરી લીધા છે. ત્યારબાદ થોડી કોથમરી, આદુ, મરચાં અને લસણની પેસ્ટ, ત્યારબાદ તેમાં થોડી હિંગ, હળદર. હળદર આપણે થોડી વધારે એડ કરીશું. લાલ મરચું પાવડર તમે તમારી તીખાસ મુજબ વધારે ઓછું લઈ શકો છો. ત્યારબાદ તેમાં થોડા તલ, તજનો પાવડર, થોડો મરી પાવડર તેમજ થોડો અજમો એડ કરીશું. તેને આવી રીતે હાથેથી મસળીને એડ કરવો. નાના બાળકો ડાયરેક્ટ તો અજમો ખાતા નથી, પણ આવી રીતે તમે કોઈ વસ્તુ બનાવો તેમાં એડ કરો તો તે આસાનીથી ખાઈ લે છે. હવે તેમાં તમારા જરૂરિયાત મુજબ, તમારા ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું. હવે તેમાં મોણ માટે અહીં મેં તલનું તેલ, જે શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે, તે લીધું છે, તે એડ કરીશું. બધું બરાબર હાથેથી મિક્સ કરી thepla માટેનો લોટ બાંધી લેશું. હવે ત્યારબાદ તેમાં જરૂરિયાત મુજબનું પાણી ઉમેરતા જઈ આપણે thepla માટેનો લોટ તૈયાર કરીશું. શિયાળામાં તમે આ thepla બનાવીને બાળકોને સવારે નાસ્તામાં અથવા તો રાતે પણ ડિનરમાં તમે આપી શકો છો. આ thepla મસાલાથી ભરપૂર હોવાને કારણે શિયાળામાં શરદી કફ માટે ખૂબ જ ફાયદાકારક છે.
લોટ બંધાઈ ગયા બાદ વળી થોડું તેલ એડ કરી ફરીથી તેને મસળી લેશું. લોટ બંધાઈ ગયા બાદ આપણે તેને આવી રીતે કવર કરીને દસ પંદર મિનિટ માટે રાખી દઈશું. ત્યારબાદ આપણે થેપલાને વણી લેશી. ત્યારબાદ આ થેપલાને આપણે તલના તેલમાં શેકી લેશી. શિયાળામાં ઘી કે બીજા તેલનો ઉપયોગ કરવાને કારણે શરદી, ઉધરસ તેમજ કફના ચાન્સ વધારે રહે છે. એના બદલે જો તમે તલનું તેલ ગમે ત્યારે રસોઈમાં thepla બનાવવા માટે કે બીજી જગ્યાએ યુઝ કરશો તો બાળકોના હાડકાં માટે પણ ખૂબ જ સારું છે. તલના તેલના ઉપયોગ કરવાથી બાળકોના હાડકાં મજબૂત બને છે. આવી રીતે બંને બાજુ ક્રિસ્પી તેમજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થેપલાને શેકી લેશે. આ થેપલામાં બધા મસાલા નાખ્યા હોવાને કારણે જ્યારે તમે તેને શેકશો ત્યારે ખૂબ જ સરસ તેની સુગંધ આવશે. તો તૈયાર છે આપણા સરસ મેથીના મસાલાવાળા thepla. આ થેપલાને તમે સેવ ટમેટાના શાક સાથે તેમજ અન્ય શાક સાથે જરૂરથી ટ્રાય કરજો.